ગુજરાત રાજ્યની અંદર તમામ મંડળોની અંદર શક્તિ કેન્દ્રના સંયોજકોનો પ્રશિક્ષણ વર્ગ ચાલી રહ્યા છે. પ્રદેશના યશસ્વી અધ્યક્ષ માન્ય સી આર પાટીલ સાહેબ, સંગઠનના મહામંત્રી શ્રી રત્નાકરજી દ્વારા આ કાર્યક્રમો આપવામાં આવી રહ્યા છે. એ જ પ્રમાણે વલસાડ જિલ્લાની અંદર પણ દરેક મંડળોની અંદર આ રીતના શક્તિ કેન્દ્રના સંયોજકોનો પ્રશિક્ષણ વર્ગ ચાલી રહ્યો છે. વલસાડ જિલ્લામાં કુલ 6 પ્રશિક્ષણ વર્ગો થવાના છે. એ પૈકીનો આજે આ પાંચમો વર્ગ છે અને 28 તારીખે છઠ્ઠો વર્ગ કપરાડા તાલુકાની અંદર થવાનો છે. આ પ્રશિક્ષણ વર્ગની અંદર ભારતીય જનતા પાર્ટી શક્તિ કેન્દ્રના સંયોજકની નિમણૂક કરીને એમને પ્રશિક્ષિત કરીને ભારતીય જનતા પાર્ટીનો સંગઠનનો વ્યાપ વધે અને જે એક ચૂંટાયેલી પાંખ, જે અધિકારી અને પદાધિકારી સાથેનો એમનો વાણી વ્યવહાર, વર્તન અને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય લેવલથી લઈને ગુજરાત સરકારના વિકાસના કાર્યો, સંગઠનાત્મક વાતો બૂથ સુધી અને ઘર સુધી, છેવાડાના માનવી સુધી પહોંચાડવા માટે આજે તો પ્રશિક્ષણ વર્ગ રાખવામાં આવ્યો છે. આ પ્રશિક્ષણ વર્ગની અંદર ધારાસભ્યશ્રીઓ પણ ઉપસ્થિત રહે છે. આજના જ આ પારડીના પ્રશિક્ષણ વર્ગની અંદર ગુજરાત સરકારના માન્ય કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈ, કે જેઓ પારડી વિધાનસભાના ધારાસભ્યશ્રી છે, એઓ પોતે પણ આ પ્રશિક્ષણ વર્ગની અંદર રહીને પ્રશિક્ષણ મેળવે છે. આમ ભારતીય જનતા પાર્ટીનો હરેક કાર્યકર્તા આ પ્રશિક્ષણ વર્ગની અંદરથી કંઈક ને કંઈક શીખીને પાર્ટી કેવી રીતે વધુ મજબૂત બને એ જાતનું પાર્ટીના આ કાર્ય દ્વારા સિદ્ધ કરે છે.
જિલ્લા પંચાયતના સભ્યો હોય કે સંગઠનના હોદ્દેદાર હોય, એ બધા ભેગા થઈને તમે પ્રવાસ હાજરી આપો અને સંવાદ. પાણીની તકલીફ હોય, લાઇટની તકલીફ, લાઇટની તો તકલીફ રહેવાની જ નથી. આપણા ઉર્જા મંત્રીએ અંડરગ્રાઉન્ડ લાઇન કરીને દરેક તાલુકામાં, આજે તમે જોયું હશે, ભૂતકાળમાં કોંગ્રેસના સમયમાં 15-15 દિવસથી ગામડાઓમાં લાઇટ નહોતી રહેતી હતી, પરંતુ આપણા કનુભાઈ પાસે જે ઉર્જા મંત્રીનું ખાતું આવ્યું, એમણે જિલ્લાની પરિસ્થિતિ જોયેલી એટલે તરત આ નિર્ણય લઈને દરેક તાલુકામાં આજે અંડરગ્રાઉન્ડ કેબલની લાઈનો થઈ ગઈ છે. એટલે આ બધી વાતો કરીને આપણા કાર્યકર્તા, આપણા મતદારની વાતો કરવી, કેટલા બધા વિકાસો થાય છે એની વાતો કરવી. પ્રવાસ કરો તે સમયે અમુક મુદ્દા લખી રાખવાના, જેથી કાર્યકર્તા મતદારો ભેગા થાય તો આપણે વાતો કરી શકીએ.
પક્ષમાં આજે કરોડો પ્રાથમિક સભ્યો નોંધાયેલા છે. તો આપ સૌને વિનંતી, આપને જે ફરજ બજાવવા માટે ખૂબ સારી કામગીરી કરો એવી અપેક્ષા છે. કેન્દ્ર અગાઉ ગ્રામ્ય વિસ્તારમાં એક તાલુકા પંચાયત બેઠકને તથા શહેરી વિસ્તારમાં એક વોર્ડને શક્તિ કેન્દ્ર ગણતા હતા, પરંતુ નવી વ્યવસ્થા શક્તિ કેન્દ્ર નાના બનાવ્યા છે, પરંતુ છે બેઠક કે વોર્ડ રચનાની અંતર્ગત જ નવા શક્તિ કેન્દ્ર બનાવ્યા છે. તમામ શક્તિ કેન્દ્રનું વેરિફિકેશન થઈ ગયેલ છે, જેથી કાગળ ઉપર જ છે એ ફિલ્ડમાં, એટલે આજે આપણે બધા અહીંયા ઉપસ્થિત છે એ ફિલ્ડમાં છે. મિત્રો, આપણા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ અને આપણા સંગઠન મહામંત્રી રત્નાકરજી જ્યારથી પાર્ટીની અંદર એમણે હોદ્દો સંભાળ્યો ત્યારથી સંગઠન મજબૂત કેવી રીતે બને એનું ખૂબ સારી રીતે આયોજન અને પ્લાનિંગ કર્યું. સૌપ્રથમ પહેલે તો કાગળ પર બધા રહેતા હતા, સંગઠનના હોદ્દેદારો, શક્તિ કેન્દ્રના બૂથના પ્રમુખો, અને રત્નાકરજી આવ્યા ત્યારથી ફિલ્ડમાં ગ્રાઉન્ડ પર કામ થાય તે રીતની રચના કરી, એનું આજે આપણે ઉદાહરણ છે. મિત્રો, આ વ્યવસ્થા દ્વારા આપણે બધી જ ચૂંટણીઓ જીત્યા.